Vehicle Gujarat channel વતી બધાને રામ રામ. નંબર એક ઉપર Hyundai Grand i ten ગાડી આવેલી છે. ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. ઘરઘરાવ ગાડી જોવા મળશે. ટીપટોપ કન્ડિશન ગાડી છે. ટાયરની વાત કરીએ, ચારે ટાયર નવા છે. એન્જિનની વાત કરીએ તો પાવરફુલ એન્જિન, સેલ્ફ સ્ટાર્ટ, અંદરનું સીટિંગ ચાલુ, લુકુસ ગાડી સારી છે. રનિંગ કન્ડિશનમાં ગાડી જોવા મળશે. વન ઓનર, પ્યોર ડીઝલ ગાડી. મોડલ છે બે હજાર પંદરનું મોડલ. માલિકે કિંમત રાખેલી છે બલુભાઈએ ત્રણ લાખ અગિયાર હજાર રૂપિયા કિંમત, ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ ગાડી જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો અમરેલી, ગામ બગસરા ગામે જોવા મળી જશે બલુભાઈ પાસે. બલુભાઈનો ડિસ્ક્રિપ્શનમાં એક નંબર ઉપર નંબર આપેલો, વધુ માહિતી માટે બલુભાઈનો કોન્ટેક્ટ. બે નંબર ઉપર મગફળીનું ઠેસર આવેલું છે. ફૂલ જવાબદારી સાથે ઠેસર વેચવાનું છે. ટીપટોપ કન્ડિશન નવું ઠેસર જોવા મળશે. રનિંગ કન્ડિશનમાં ચાલે છે. જોઈ શકો છો કે ઠેસરમાં સળો જોવા નહીં મળે અને કિંમત માલિકે રૂબરૂ ફોન કરીને પૂછી લેવી. કિંમત આપેલ નથી, બેઠક તાલમાં ભાવ થઈ જશે. જોઈ શકો છો કેવી રીતે ચાલી રહ્યું છે. રનિંગ કન્ડિશનમાં ઠેસર ચાલી રહ્યું છે. આ ઠેસર જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો બનાસકાંઠા, તાલુકો પાલનપુર, ગામ ખાનપુર ગામે જોવા મળી જશે. માલિકનો નંબર ડિસ્ક્રિપ્શનમાં બે નંબર ઉપર નંબર આપેલો, વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્રણ નંબર ઉપર આર એક્સ સોનાલિકા સાતસો પિસ્તાલીસ ડીઆઈ ટ્રેક્ટર આવેલું છે. ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે સાવ ઓછી કિંમતમાં. ટાયરની વાત કરીએ, ચારે ટાયર નવા ટાયર જોવા મળશે. એન્જિનની વાત કરીએ, company fitting engine, self start, નવી બેટરી, નવું વાયરિંગ, નવી છત્રી, લુકુસ ટ્રેક્ટર સારું છે. રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. વન ઓનર, મોડલ છે બે હજાર અઢારનું મોડલ. આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે માલિકે ત્રણ લાખ પોત્રીસ હજાર રૂપિયા કિંમત, ફિક્સનાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ સોનાલિકા ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો અમરેલી, ગામ અમરેલીમાં જોવા મળી જશે અજીતભાઈને, ભદ્રેશભાઈને, જયદીપભાઈ પાસે. અજીતભાઈને, ભદ્રેશભાઈને, જયદીપભાઈનો ડિસ્ક્રિપ્શનમાં ત્રણ નંબર ઉપર નંબર આપેલો, માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ચાર નંબર ઉપર ન્યૂ હોલન્ડ છત્રીસ ત્રીસ ટ્રેક્ટર આવેલું છે. ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. ટાયરની વાત કરીએ, સોથી બસો ટકા ટાયર છે. એન્જિનની વાત કરીએ તો પાવરફુલ એન્જિન, સેલ્ફ સ્ટાર્ટ, નવી છત્રી, બેટરી સારી, વાયરિંગ સારું, કંપની કલર, લુકસ ટ્રેક્ટર સારું છે. રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. પંચાવન હોર્સ પાવરનું ટ્રેક્ટર, મોડલ છે બે હજાર ચૌદનું મોડલ. આ ટ્રેક્ટરની માલિકે કિંમત રાખેલી છે ફક્ત બે લાખ પંચ્યાસી હજાર રૂપિયા કિંમત, ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ ન્યૂ હોલન્ડ છત્રીસ ત્રીસ ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો અમરેલી, ગામ અમરેલીમાં જોવા મળી જશે. શૈલેષભાઈને દકુભાઈ પાસે. શૈલેષભાઈને દકુભાઈના ટ્રેક્ટર સારા હોય છે. ડિસ્ક્રિપ્શનમાં ચાર નંબર ઉપર નંબર આપેલો, શૈલેષભાઈનો દકુભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. પાંચ નંબર ઉપર આઈસર પાંચસો અડતાલીસ ટ્રેક્ટર આવેલું છે. ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું, ઘર ઘરાવ ટ્રેક્ટર જોવા મળશે. ટાયરની વાત કરીએ, સોથી બસો ટકા ટાયર છે. એન્જિનની વાત કરીએ, Recaro engine, company fitting engine જોવા મળશે. સેલ સ્ટાર, નવી છત્રી, નવી બેટરી, લુકો સ્ટ્રાઇકર સારું છે. રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. પચાસ હોર્સ પાવરનું મોડલ છે, બે હજાર પંદરનું મોડલ, વન ઓનર. માલિકે કિંમત રાખેલી છે ત્રણ લાખ વીસ હજાર રૂપિયા. કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આઈસર ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો અમરેલી, ગામ અમરેલીમાં જોવા મળી જશે. શૈલેષભાઈને દકુભાઈ પાસે. શૈલેષભાઈને દકુભાઈના ટ્રેક્ટર સારા હોય છે. વધુ માહિતી માટે શૈલેષભાઈને દકુભાઈનો કોન્ટેક્ટ કરી શકો. પાંચ નંબર ઉપર નંબર આપેલો છે. આપણી ચેનલ ઉપર જ્યારે દસ્તાવેજ નહીં હોય, ગાય, ભેંસ, ગાડી, બાઇક વેચવું હોય તો આ લખેલી વિગત મૂકવાનું રહેશે. આડો રાખીને વીડિયો, આડા પાડીને ફોટા, સરનામું મૂકવાનું રહેશે આપણા વોટ્સઅપ નંબર ઉપર. સનુ બે હુડતાળીસ બાવીસ પાંચસો ઓગણપચાસ વોટ્સઅપ પર મેસેજ કરવાનું રહેશે. વીડિયો સારો લાગ્યો તો લાઇક કરો, કમેન્ટ કરો. યુટ્યુબ ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. અન્ય કોઈ વીડિયો અપલોડ થાય તો નોટિફિકેશન તમને મળે. કોઈ ખેડૂત ભાઈને માલિકના નંબર લેતા ના ફાવતું હોય તો વિડીયોની નીચે ટાઇટલમાં, ડિસ્ક્રિપ્શનમાં નંબર આપેલો છે. વિડીયોની નીચે મોર કરીને ઓપ્શન હશે, એને ટચ કરશો, ડિસ્ક્રિપ્શનમાં માલિકના નંબર ખુલી જશે. આપણી ચેનલ ઉપર ખરીદી કરો તો પૂરી પડતાલ બાદ કરજો. ચેનલ ખરીદી માહિતી માટે છે, ચેનલની કોઈ જવાબદારી હશે નહીં. ફેસબુક પેજને ઇન્સ્ટા પેજ ઉપર નવા હો તો જરૂરથી ફોલો કરજો, ત્યાં બી લેવેચના વીડિયો જોવા મળતા રહેશે.